હા, મારે ઘરે પડી ગયું છે ને, હું આમાં શું કરું? આ સિમેન્ટ લાવ્યું પણ શું કોમનો, મારે ઘરે પૂરું થતું નથી ને. સિમેન્ટ આ ઓહો, આ તો થઈ ગયો છે લ્યા, પથરા થઈ ગયા છે. તો હું શું કરું? મારા ગોળો લ્યો, આ હું ગોળો લઈને હું મારું પૂરું કરું. ના, ગોળો નથી વેચવો. પેલો હું શોખ નીકળું બાય, હું ગમે તે કરીને મારું ઘરનું પૂરું કરું. ભીખ માગી મારો દુકડો આવું છો લે. ઓહો, ભલે મારે ભીખ માગવી પડે, આજ ભીખાઈ માગો, બધું કરો, દુનિયા જે કેવો હો કહેતું, પણ મારે ભીખ માગીને મારે પૂરું કરવું છે અને મારે મારું જીવન મારે ગુજારવું છે. હા, મારે નાળિયા પડી, આ ઘરા પડી ગયું તો મારા કોઈ સહારો કોણ બને તાણે? તો મારે કોક તો કરવું તો સજ. નાડે હો પડી અને પણ ભીખ માગવા નીકળવું છે મારે હાલ. હા, આ ઝલવાનું મેન્યુ અને બીજું ઘર જબરું છે રે. મારે છે ને આવું ઘર થા હે? અરે આ ઘરમાં જોવા તો દે. ઓહો હો, પ્લાસ્ટર બધું મેન્યુ પડ્યું છે. મેન્યુ તો નથી. આ ચડ્યો ચડ્યો પતંગ ચડ્યો. હા, મારે મેન્યુ થઈ. ઓહો, આ બીજું એ દડ્યું. બસ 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 બસ. ભગવાન કોઈક માણસ મળે હોત તો મારે મેણ્યો વેણ્યો દાડો આવત ને. પણ કોણ મળે લે મને? હે, ભગવાન માણસ મને કોઈ મળે એમ નથી. પણ તોય ભગવાન ઉપર આશા છે તો મને મળશે, મને મળશે. પણ હું હાલ તો આ ભીખ માગી અને પૂરું લોખંડ જ વેચવું છે ને, ઘણા પૈસા મારે તો. ઓહો હો હો, ઘણા પૈસા થાય, ઘણા પૈસા છે. અલે લોખંડની પાઇપ ઉપર ગયો, મારે નેક્સ્ટ તો ભેળ પડ્યો છે.
એ ભાઈ, શું કરે?
હા, કોઈ ના શું કરે, વેચવા જતો હતો
આ શું કરે છે? આ દેખાય તને?
પણ મારે ખાવાય કોઈ ના. મારા આ વેચીને મારે પૂરું કર.
ચાલ, એ હું રાધે, આ રાધે હોટલ છે, હું ખવડાવી દઉં.
ના હો,
આ લઈ લે, પકડી લે, આ લઈ લે.
લ્યો હાડો ખવડાવ. માર ભીખ માગી હું પૂરું કરું, મારે કોઈ નથી, ઘરે નથી, કોઈ નથી.
જિંદગીમાં ચોરી ના કરવાની, મોગીન ખાવાનું.
થોડી હા, એટલે ખવડાવ, મારે ખાવું જ છે.
લે હેડ.
હું પૂછ્યો છું, મારે ખાવું છે.
હા હા, રાધે હોટલ.
રાધે હોટલ છે. હું તો ભાઈ, હું તો ગરીબ છું, મને શું ખબર રાધે હોટલ સી આવી શું આવી, મને ખબર નથી.
કદી કદી હે ને ચોરી ના કરવાની.
હા, પણ મારે ગરીબ બંધ હું.
કે ભાઈ તમે મજબૂત લાગો છો.
હા, મજબૂત લાગુ છું, પણ મારે ઘરે પડી ગયો.
હા, પણ મજૂરી કરવાની, મહેનત કરવાની. આ
પણ કોઈ નથી. સોમાં હું એવું આવ્યું તો ભારે તે ઘરે પડી ગયું.
હા હા હા
બે ઘર હતો મારે, તે પત્રો વાળો પડી ગયું, નાળે વાળો પડી ગયું, ઘર બે બે પડી ગયો.
હા, એટલે ચલો ને તમને ખવડાવી લેવો.
અને મારે ખાવું તો સજ.
હા,
આ તો લગભગ ઘણા દાડા પૂછ્યો છું.
તમે મજબૂત હો, તમે મજૂરી કરો.
શું બેસવાનું?
હા, જમવાનું આલો ને થોડું.
હું જોઉં છું.
શાકને રોટલી ચાલશે?
હા.
હા?
હું તો બટાકો તો બટાકો ને
તો શાકને રોટલી આપો ને લબી જાય.
હા.
બેટા.
આ તો કયો કસ્ટમર આવે છે, દેશી ખાવા માંગે છે.
લાઈક ભાઈ, શાનો ભાઈ જોયું છે યાર. અરે અરે અરે, પેટમાં બળી જાય છે ભાઈ. શું કરું કહો? હે, શું કરું કહો? શું કરું કહો રમેશભાઈ?
ખા, ખા, ખાઓ, રાગે રાગે ખાઓ.
કેટલા દાડો પૂછ્યો ના? પૂછ્યો છું હું.
થોડી મહેનત, થોડી મહેનત કરો, મજબૂત લાગો.
પણ મહેનત કેટલી કરું કહો? હા.
વાત કરો.
પણ શું કરું કહો?
આવી રીતે ભંગાર ગોતતા ગોતતા ચોરી કરો, કોક મારે.
મારા ઘરે પડી ગયું, એવું આવ્યું, આપણા વરસાદનું એવું આવ્યું છે, મારે ઘરે પડી ગયું, બધું પડી ગયું સાહેબ. એ ઘર મારે એ ઘર હતું, પડી ગયો. શું કરું કહો? ખાવાય ના મારું ઉપર અમારે કરવું.
હવે ખાઈ લો, ખાઈ લો.
હા? પણ હું ઉતરે તો ખાવું પણ હા, કેવી રીતના હું ખાવું કહો? ખાવા જ ઉતરે ને. બટેકોનું શાક માર બાઈ આલી તું ખાલી બસ. તાનું શાક આજ પાડી, આજ પાડી છે. ખોઈ જરૂર ખોઈ. હા, ખોઈ ખાધા પણ ના. હા, અરે આ શાક સારું. મારા બાઈ મને શાક સારું આલી દો. ખોઈ.
ભાઈ, રાગે રાગે ખા, રાગે રાગે. તો કદી ભાળેલું ના આવી રીતે કરે.
આ રૂમાલ તો રૂમાલ થાય આ તો પણ.
હા, હોય હોય.
હા હા, ઓ તો બસ.
રાગે રાગે ખા, રાગે રાગે હો.
હા હા, આ ડુંગળી, આ શું કહેવાય આને? ડુંગળી કોઈ.
બિચારો સાંજનો ભૂખો હે, આ જો કરે એ તો જો કેટલું ખાય.
બટાકો છે.
ગરીબોને દશા તો હોય, આપણે કહીએ નહીં, પણ મારું મન તો એમ કહે કે આવા મજબૂત માણસ થઈને આવે એટલી બધી ગરીબાઈ કરે, મહેનત કરતા હોય તો શું થતું હોય?
હા મામા બસ.
ખાઈને પછી હે ને તો કે તું હેરું રહેવા જતો રહે. હબળો?
હા.
તારી જિંદગી સુધરી જાય.
હમ હમ.
અને કોઈ વ્યસન બેસન તો નહીં કરતો ને?
ના ના.
હા?
હમ.
તો કે હેરું રહેવા જતો રહે એટલે તારી જિંદગી સુધરી જાય.
મારું કોઈ ના.
રાગે રાગે ખા હો.
હા.
અને હું બિલ આપીને નીકળું છું હવે.
હા.
અને શું કીધું? હિંમત રાખવાની, હારી ના જવાનું કદી.
હા, ના.
અને આ દુઃખ ને સુખ તો આવે આવે ને જાય.
પણ તમારે જેવા દુનિયામાં કોઈ માણસો નથી.
હા.
આ સેવા કરવા વાળા.
ના ના, વાંધો નથી હો. ખાઈને પછી રાગે રાગે નીકળો હો ને.
હા.
હું બિલ આપી દઉં.
હા.
કેટલું બિલ થયું?
મોટા ભાઈ બાકી લઈ લે ને એનું. હાલો હાલો. હા, જમી તો લીધું પેટ ભરીને, પણ મારા બંધોળમાં ગોલપણ કરવું નથી, કોઈ દેખાતું નથી. ખાલી આટલું કરવા દેજો. આ તો કોઈ ભરી નથી લ્યો કાગળ ને.
એ શું કર્યું ભાઈ? ઓય, કેમ
વેણીયો વેણું, વેણીયો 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 વેણીને પૂરું કરું છું.
કેમ પણ શું કરાવે એની?
મારે જીવન, મારું જીવન પેલું ચાલુ છે મારું.
કેમ તારા મા બાપ તો બીજું કોઈ આગળ હશે ને?
કોઈ નથી, કોઈ નથી, મારું કોઈ નથી.
એ હા, તો ખાધું, ખાવાનું ખાધું?
હા, મેને વેણી હું પૂરું કરું છું. ખાતું એક ભાઈ આવ્યા હતા, એક ભાઈ મને ખવડાવ્યું, ઈવન સારું થઈ ગયો કે મને ખવડાવ્યું.
હા, તો હા હા હા
અરે હોટલ શી છે આપણો? હું તો અભણ છું, હું તો ભણ્યો ના હન, હું તો ભણ્યો ના હન.
હા, અમારા રાધે હોટલ. હા હા, રાધે હોટલ. હા
તે ઈવને ખવડાવ્યું, ખવડાવીને ઈવને પૈસા આલ્યા છે.
હા
મારે કને કોઈ છે નહીં, હું તો ગરીબ છું, અનાથ અનાથ.
હા હા, અનાજ કોઈ નહીં, આટલામાં જ ફરી.
આ મેણે આ આટલામાં જ મેણે વેણું.
તો આ બગીચો બધું આપણું જ છે. આ પોણી ટોકું છે આ બાજુ, આ બાજુ આપણા બોર બનાવેલો છે, બરોબર?
આ તમારું.
અને આ બાજુ તો બધા આપણા બગીચામાં પેલું છે, આ જે તે વાયેલો છે, ખાલી પાણી પાવાનું છે. અને પછી તમે મારે જવાનું થાય છે બહાર આ ગાડી લઈને, એટલે અઠવાડિયા બંધ થાય છે, 10 દાડે બંધ થાય છે.
હા
એટલે તારે છે ને અહીંયા રવાનું, અહીંયા રહી અને આ બધા ફૂલ ઝાડ જે છે એ પાવાનું અને આ ટોકીની પાણી નાવા ધોવાનું બધું કમ્પ્લીટ.
હા હા
આ બાજુ જો આપણે અંદર મૂકેલું છે, નળ કનેક્શન આલેલું છે, રવાની સગવડ છે, સંડાસ બાથરૂમની સગવડ છે. તારે અહીંથી સોય જવાનું નથી, બરોબર?
હા
અને મારે જવાનું બહાર થાય એટલે એના બદલે જ માણસ રાખવો જ પડે છે કે ભાઈ ઓય રે ફૂલ ઝાડ બધું અંતર જમવા બમવાનું જો હોટલ છે બાજુમાં, એ આપણા સંબંધની જ છે. સુખ શાંતિ જેવું જમવું એવું તબિયતથી જમી લેવાનું, નાવા બાવાની બધી સગવડ છે ફર્સ્ટ ક્લાસ. મારી જોડે તમારે રહેવાનું છે, બરોબર?
હા,
એટલે તમારે અહીંયા જ રહેવાનું છે, સિવાય જવાનું નથી, બરોબર? હું તમને બધું જે જોઈશે કપડો બપડો બપડો આજે જ લાવી દઈએ છીએ આપણે.
પણ મારે ના સેટિંગ થાય, મારે બધું પૂરું કરવાનું છે હાલ.
કેમ નહીં થાય? શું કરવાનું છે પૂરું?
હું આટલામાં જ આ વેણી વેણી પૂરું કરું છું.
એટલે તું મને તને ખોળવા તો હું શું ખોળું?
આ રોડ ઉપર જ ફરું છું હું.
એવું છે?
હા, તમે હું મેણે આ મેણી વેણી પૂરું કરું છું.
એટલે હું કરો સારું રોડ ઉપર ભાઈ? હા હા,
ખાલી હું મને અરે ઓછી દોતાથી અરે રોડ ઉપર ફરું છું.
એટલે તને હોય મજા નહીં આવે? હું રોજ ખાતર રાખું તો એવું છે?
ના ના મજા આવે. હા, કોઈ પણ તમારે જરૂર પડે ને તો મને, હું આટલામાં છું, મને ખાલી તમારે કોમ હોય ને મને કહેજો, બરોબર?
હા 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 હા,
હા સાહેબ, હું તમને સાહેબ કહું,
ના ના સાહેબ તો નથી કેવું મને.
મને એટલી મદદ કરી એટલું જ ઘણું છે.
ના ના, બરોબર બરોબર.
હા સાહેબ,
હા તો હડો એ.
મારે ના હસવાય એ વાત છે સાહેબ મારા, બરોબર?
હા હા, બરોબર બરોબર. હા હા હા, બરોબર બરોબર.
તો હું નીકળું છું, મારે ધંધો છે.
હા હા હા, તો જવું છે.
હા હા, અને કોઈ દાડે મળો તો મુલાકાત કરજો.
હા, લે તને.
ના સાહેબ, એ સાહેબ ખાલી આટલી મદદ કરી, આટલી મદદ કરી એ જ ઘણું છે હો.
લે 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 લે, આ રાખ રાખ રાખ.
આ મદદ કરી એ જ ઘણું મહત્વનું છે સાહેબ. આ બધું તમારું આવી ગયું,
હા હા, આપો, આવી ગયા.
તમારું આવી ગયું.
હા, અને જરૂર પડે તો આવી જવાનું હોટલ.
મુલાકાત કરો જરૂર, જરૂર આવો. હા
એ ભાઈ, રોડ ઉપર એકલો કરે છે.
સાહેબ, મેં આણું સાહેબ,
એની વેણા એના ખાલી મજૂરી કરે.
મજૂરી કરું છું. આ મારી મજૂરી છે સાહેબ.
મજૂરી પર કોઈક સારી વ્યવસ્થિત કરે, હોટલ ઉપર રે, કોકના ઘેર રે, એવું કામ કરે. આવું આ તો તારા ગુજરાત પૂરું થાય આવું કરે.
કોઈ નથી સાહેબ મારું, કોઈ મને રાખવા માંગતા નથી,
શેમ કોઈ નહીં? શેમ રાખવા નહીં માંગતા?
ખબર જ નથી સાહેબ. મને આ ગરીબ ગણી કાઢી મેલ્યું છે.
ના ના, પણ વ્યવસ્થિત કોમ કરવું પડે. ઘર બર છે કે નહીં છે?
નથી ઘર બે તો પડી ગયો, પડી ગયો.
બે પડી ગયો એમ?
ચોમાસું આવી છે
એટલે આ રોડ ઉપર શું કરો? ભંગાર બંગાર વેણી ખાવાનું એવું?
ભંગાર આ મેણીઓ.
બરાબર બરાબર, તો વાંધો નહીં.
હા, એ કોઈ નહીં, ખાલી મને સાપો સાહેબ.
બીજું કયો? ચા પીવી છે?
ઓવર.
તો વાંધો નહીં, બેસી જાઓ ગાડીમાં, હેડો બેસી જાઓ.
હા
હમણાં ખોલતા દરવાજો.
ના સાહેબ,
બેહો અમે જલ્દી.
સાહેબ આવી આવી ગાડી
કોઈ મારા લગનમાં નહીં જવાનું તે તમે એવું છે?
પાણી બાટલી સાહેબ.
કોની ની છે કે બીજી કોઈની બાટલી તો નહીં કે?
ના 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 સાહેબ, જો તમે જો.
બરાબર બરાબર.
અને અરે બાટલો સાહેબ લઈ લો.
એ પોણીને એ બાટલો મૂકી દે. તમને એવું હોય તો હું નવો બાટલો લઈ આલું છું પોણીનો.
પાણી સાહેબ હું પીવું સાહેબ હો.
અને આવી રીતના રોડના વચમાં ના આવવાનો, ખીજો કે કસડીને જતો રહે પરો.
સાહેબ તહર્યો છું, 3 કલાક છે પાણી પીતા, હું પાણી પીવું સાહેબ.
બરાબર, પાણી પી લ્યો.
સાહેબ
ખાવા ચક બે હતા, વાયરો બાયરો આવે છે ગાડીમાં?
ના વાયરો તો આવે સાહેબ, પણ એ બાટલો સાહેબ મને આલો કે
બાટલો લઈ જો, હેડો. આલ્યો, હા આલ્યો, બીજો એ લઈ આલો નવો.
હાલે. મારે 10 રૂપિયા આવે, મારે 10 રૂપિયાનો મતલબ છે સાહેબ. 10 રૂપિયા આવે મારે રોજી રોટી પૂરી થાય એમ છે બાટલાનું.
બરાબર બરાબર.
બરોબર. પછી સાહેબ હા આ પૂરું કરું મારું જીવન.
અમે એ બધું રે ને, એ બધું રે ને હું ફેંકા જેવરાવું છું.
ના સાહેબ,
અને અમે સારું જીવન જીવો એવું કોક કરો.
એ તમારી મહેરબાની સાહેબ,
આ આવા તો કૂતરો જીવન નહીં જીવતો.
પણ તમે કરો, તમે મને શોખ લગાડો, ધંધે લગાડો સાહેબ.
ધંધા લગાવી દી વ્યવસ્થિત તમને.
હા વારોનું ફરું સાહેબ, આટલું ભેળું કર્યું છે
બરાબર,
સાહેબ. આવી ગાડી હું પહેલી વાર બેઠો છું.
એવું છે એમ? તમને હું દોતા લઈ જાઉં ને દોતાથી ચા પાવું.
તાણ હું તો રિક્ષામાં બેસતો ખાલી, એ 5 રૂપિયા ભાડું હાલતો રિક્ષાવાળાને.
બરાબર.
કેટલી વાર સાહેબ?
ભાઈ શાંતિ રાખ, આમાં ખાલી 2 કિલોમીટર છે આપણો દોતા હોયથી અમે.
હોય છે.
હા, દોતા હોટલ આપણે તમને લઈ જઉં હું, ચા પાઈ દી મસ્ત.
આ તો એટલે હેના મીટર, પણ હેના મીટર
મીટર એટલે કિલોમીટર.
એ તો હું તો વળી ભણ્યો તો સાહેબ હું જોઉં તું હું નિહાળી જ ના આવી ગયો, નિહાળી જ ના પાડી.
એવું છે એમ?
તાણ મને કોણ ભણાવે?
ઓહો, અમે તો બધું થાય હતા, અમે ભણાવવાનું ને ભણાવવાનું ને ભણવાનું ને બધું થાય તમારે.
હાલ મને હવે ભણાવવાળું કોઈ નતું, ગરીબનું કોણ હોય સાહેબ?
એ વાત એ સાચી.
તમારે જેવા આજ મને મળ્યા કે મને તમે ચા પીવાય, મને હોટલમાં શોખ લઈને જોશો
બરાબર. અરે સાહેબ પવરાવવું હોય ને ખાવું હોય તો ખવડાવવું એ.
તો તમારે જેવા બધા ના હોય હરખા સાહેબ.
અને વ્યવસ્થિત તમને હું નોકરી હલાવી દઉં.
મારે તો લુગડો જ ના.
લુગડાય લઈ આલું નવો,
તાર શું કરું સાહેબ? કોઈ ગયું
લુગડાય નવો લઈ આલું ને બધું કરી આલું. પણ આવી રીતના વશમાં ના આવવાનું કોઈ દાડો.
કેટલા છે? હા, તમારે
રસ્તામાં આવી રીતના ફરો તો ગમે તે કસડીને જતો રહે.
એ તો તમે હતા સાહેબ ને બીજો તો મને મારી નાખો સાહેબ, મારી નાખો સાહેબ.
એ મારા
હો
આ હોટલ આવી ગઈ અમે.
હોટલ
ચા પી લે હેડો.
તો ઈ જ આવવું પડે હે.
ના તાણ હોય લઈને આવે છે હમણાં.
હા,
દરવાજો હાવ કઈ હું આવું.
પણ અમારે તમે દેખી ઘરે છે.
આ ઘર નહીં, આ બોલેરો છે. હવે લેડો હોય ચા પાવ હેડો.
હા,
ખુશી મોસો ના કેતા.
ખુરશી સારી ના
હા, અને શું કરતા હતા પેલા રોડ ઉપર?
મેણીએ વેણું છું.
મેણીઓ અમે નહીં વેણવા એ રહ્યો ને, અમે પેલી બાજુ ગટરમાં ફેંકી દો.
હા, ગટરમાં ના સાહેબ, આ તો મારી ડોશી રોટી છે.
અને તમે રહ્યા ને આ દુકાન ઉપર રહી ગયો પગારથી.
ઈ
આ રે આપણા આ દુકાન છે.
આ તો મારે ના પોહાય
5000 રૂપિયા પગાર આલશે, ખાલી હોય ચા ઉકાળજો ઉભા ઉભા. પીઓ ચા પીઓ.
સાહેબ, વાટકી તું અમારે
જે મળે એ આ નહીં આમાં ઘર. અને કોઈ ખાવું છે?
પણ હું પેલો ખાવાનું વાટકો આવે ને હું સા પીવું છું.
હોવે.
અમારે પણ ના ફાવે સાહેબ,
એક હમણાં માથામાં રેડે.
ફાવે જ ના સાહેબ. આ મારે ઢોળાય છે ને, મારે ઢળાય છે.
હા, આવો ને આવો. અમે શું કરું, મારું એ મગજ ફેલ થઈ જાય એવું લાગે છે.
પણ આવી હોટલ પહેલી વાર જોઈ છે સાહેબ. મારે શેમ કરી પીવો? મને ના ફાવે સાહેબ. સાહેબ કોઈ ખાવાનું મંગાવો
પાર્લે આલજો, પાર્લે જા ત્યાંથી લઈ લે
સાહેબ. શું કહેવાય? પાર્લે
બિસ્કુટ.
બોલો આજે બિસ્કુટ, બિસ્કુટનું પોકેટ, બિસ્કુટનું પોકેટ.
મારા પોના ગોડું પડી જત.
લે તોડિયાલું, લે ખોમ.
બે બે હાથ. અરે મેનુ મારતો છે સાહેબ. યાર એ. હા સાહેબ, બિસ્કુટ બાકી ગયો.
કેવું છે બિસ્કોટમાં?
આ ડુપ્લિકેટ ને?
ડુપ્લિકેટ ના તો તારા જીવનમાં કદી જોયો છે બિસ્કોટ?
ના, હું જ બાજરીનો રોટલો ખાતો, એ માજી માજી ખાઉં સાહેબ.
બરાબર, હિંમત આ વલસ હતા ને.
એ વાળો હારું. હા.
લે સાફ પાણી કરજે, ખાવું હોય તો ખાજે હોય અને હું જો મારા થોડું બીજું કામ છે, બરોબર?
હા સાહેબ.
અને કાલ હું આવું એટલે તને હોય નોકરી લગાવી દઉં, બરોબર?
હારું.
તાર તો હોય તે ખાતો નહીં હો.
હા, હારું. હા.